અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિ કૃપા સોસાયટીમાં નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ સહિત ત્રણ ઇસમોએ યુવતીની છેડતી કરી આતંક મચાવ્યો હતો.
અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિ કૃપા સોસાયટીમાં રહેતી પચીસ વર્ષીય યુવતી શ્વેતાબેન રાજેશ ચૌધરી ગત તારીખ ઓગણીસમી જૂનના રોજ પોતાના ઘરે રાત્રે અગિયાર કલાકે ટીવી જોઈ રહી હતી. તે વેળાએ કાર નંબર જીજે સોળ ડીસી ચૌદ પચાસમાં આવેલા ત્રણ પૈકી બે ઈસમો નવા છાપરા ગામના ડેપ્યુટી સરપંચ રાહુલ વસાવા અને સાગર નામનો ઈસમ યુવતીના ઘરની સામે અનિકેત પાટીલના ઘરનો દરવાજો ખખડાવતા હતા, જેને યુવતીએ જોયા હતા. જે બાદ તે ફરી ટીવી જોવામાં વ્યસ્ત બની હતી. તે દરમિયાન તેણીના ઘરનો દરવાજો ખખડાવતા હોવાનો અવાજ આવતા શ્વેતા ચૌધરીએ દરવાજો ખોલી તેઓને કોનું કામ છે તેમ કહેતા એક ઈસમે તારું જ કામ છે કહી તેણીની છેડતી કરી યુવતી દરવાજો બંધ કરે તે પહેલા બંને ઈસમોએ દરવાજાને ધક્કો મારી યુવતીને બહાર ખેંચી જતા તેણે બુમરાળ મચાવતા તેનો પરિવાર અને સોસાયટીના લોકો દોડી આવ્યા હતા. બંને ઈસમો તેઓની ગાડીમાં જઈને બેસી ગયા હતા. તે સમયે યુવતીના ભાઈએ બંને ઈસમોને તમે આવું કેમ કર્યું કહેતા જ ડેપ્યુટી સરપંચ અને સાગર તેમજ અજય ઉર્ફે ગલત નામના ઈસમે અમે અહીંયાના દાદા છે કહી અપશબ્દો ઉચ્ચારી મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. મારામારી અને છેડતી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ મારામારીનો વિડીયો પણ વાયરલ થયો છે.